માં નથી હું એકલવાયો, મને તારો સાથ સવાયો. એવો અનુભવ મુજને જણાયો, મને તારો સાથ સવાયો. ભલે દુઃખમાં દુઃખ વધારે, તોય દોડીને ચડતી વારે. તારી દયાથી દુઃખમાં ગળાયો, મને તારો સાથ સવાયો. એવો અનુભવ મુજને જણાયો, મને તારો સાથ સવાયો. ભલે લોકો કહે મને ગાંડો, એમાં જરાય નથી મને વાંધો. ભલે ગાંડામાં હું ગણાયો, મને તારો સાથ સવાયો. એવો અનુભવ મુજને જણાયો, મને તારો સાથ સવાયો. હું તો ગુણલા તારા ગાઉં, તને છોડીને ક્યાં જાઉં? મારા સુખ દુઃખનો તું સહારો, મને તારો સાથ સવાયો. એવો અનુભવ મુજને જણાયો, મને તારો સાથ સવાયો. મારા મન મંદિરમાં રમતી, સંકટમાં દુખડા હરતી, દેતી પાલવનો પડછાયો, મને તારો સાથ સવાયો. એવો અનુભવ મુજને જણાયો, મને તારો સાથ સવાયો. મારી મધદરિયે ડૂબી નૈયા, માં આવી કરો ખેવૈયા. મારી ડૂબતી નૈયાને તારો, મને તારો સાથ સવાયો. એવો અનુભવ મુજને જણાયો, મને તારો સાથ સવાયો. હું તો તારા દ્વારે આવું, તારા ચરણે શીશ નમાવું. તારું ચરણું કદી નવ છોડું, મને તારો સાથ સવાયો. એવો અનુભવ મુજને જણાયો, મને તારો સાથ સવાયો.
બાળકને યાદ સતાવે ત્યારે દોડીને ચડતી વારે, સંકટમાં માર્ગ બતાવે, મને તારો સાથ સવાયો. એવો અનુભવ મુજને જણાયો, મને તારો સાથ સવાયો. મારુણ છે તારું સવાયું, એ કોઈથી ના ચૂકવાયું. માં જન્મ જન્મનો સથવારો, મને તારો સાથ સવાયો. એવો અનુભવ મુજને જણાયો, મને તારો સાથ સવાયો. મારી જીવન નૈયા ડોલે ત્યારે ખમ્મા ખમ્મા બોલે, દેતી પાલવનો પડછાયો, મને તારો સાથ સવાયો. એવો અનુભવ મુજને જણાયો, મને તારો સાથ સવાયો. માં નથી હું એકલવાયો, મને તારો સાથ સવાયો.